Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના યાકુતપુરા જૂની ગળી વિસ્તારમાં રહેતા કોઈ શખ્સ દ્વારા લઘુમતી કોમના લોકોની લાગણી દુભાય તેવો એઆઈ જનરેટ પોસ્ટમાં સોશિયલ મીડિયામાં વાયરલ કરાઈ હતી. જેને લઈને શુક્રવારના રોજ મોડી રાત્રિના સમયે મુસ્લિમોના ટોળા રસ્તા ઉપર ઉતરી પડ્યા. જેને લઈને બંને કોમના લોકો ટોળા સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો પણ થઈ ગયો હતો. ડોક્ટર લીના પાટીલ સહિતના અધિકારીઓનો કાફલો તુરંત સ્થળ પર દોડી આવ્યો હતો અને મામલો થાળે પાડી દીધો હતો. મોટી સંખ્યામાં મુસ્લિમોએ રસ્તો રોકીને સમગ્ર સિટી પોલીસ સ્ટેશનને બાનમાં લીધું હતું અને પોલીસ ફરિયાદ પણ કરી આરોપી ધરપકડ કરવા માંગ કરી હતી. જેથી પોલીસ ફરિયાદ કરી ધરપકડ કરવાની ખાતરી આપતા ટોળાઓએ રસ્તો ખુલ્લો કર્યો હતો. જો કે પથ્થરમારાના કારણે એક પોલીસ કર્મચારીને ઈજા પહોંચ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારબાદ મોટી સંખ્યામાં લઘુમતી કોમના ટોળાઓ સિટી પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા અને હરકત કરનાર શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે ધરપકડ કરી તેને પાસા તથા તડીપાર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
આજરોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you.